સુરતમાં સરકાર ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવના આયોજન દર વર્ષે થાય છે અને આ વખતે ગણેશ ઉત્સવના આયોજનની સાથે સાથે વરદાન ચેરિટેબલ પણ સ્થાપન કરવામાં આવ્યું જેના સંદર્ભમાં સુરતના વિસ્તાર વિસ્તારમાં સરકાર ગ્રુપના ફાઉન્ડર દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરાયું પાછલા ઘણા સમયથી સુરતમાં સરકાર ગ્રુપ દ્વારા વિવિધ પ્રકારની સામાજિક પ્રવૃત્તિઓ સમાજસેવી કાર્યો અને ગણેશ ઉત્સવ એવા દરેક પ્રકારના આયોજન ધામધૂમપૂર્વક કરવામાં આવે છે સમાજ સેવા કરવાના હેતુથી દરેક આયોજનમાં સ્વયંસેવકો દ્વારા કાર્યક્રમનું આયોજન થાય છે આ વખતે ગણેશ ઉત્સવના આયોજનની સાથે સાથે સમાજ સેવા કરવાનો ઉમદા હેતુથી બાળકોના એજ્યુકેશનના મુદ્દે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટનું સ્થાપન પણ કરવામાં આવ્યું આ ટ્રસ્ટના નામથી ગરીબ જરૂરિયાતમંદ બાળકોને એજ્યુકેશનની સુવિધાઓ પૂરી પાડવામાં આવશે જય સરકાર રાજપૂત છે આજની જે પ્રેસ કોન્ફરન્સ આપણે રાખી છે એનો મેઇન એજન્ડા અને મુદ્દો એક જ છે કે જે સરકાર ગ્રુપ આટલા વર્ષોથી ગણેશ ઉત્સવનું આયોજન કરે છે એની સાથે સાથે અમે સામાજિક કાર્યમાં પણ થોડો ઘણો ભાગ પહેલાથી રોલ ભજવતા આવ્યા છે પણ આ વખતે જે અમારું એક ઓફિશિયલ ગ્રુપ છે એના હસ્તક અમે એક બિંગ વિથ સરકાર નામની સંસ્થાનું સ્થાપન એ સમયે કરેલું હતું પણ એ જે ઓફિશિયલી રજીસ્ટર્ડ ની હતી જેનાથી જે અમારી સાથે જોડાવા માંગે છે તે લોકો જોડાઈ નહીં શકતા હતા પણ આ વખતે અમે એ વરદાન ચેરિટેબલ ટ્રસ્ટ નામની સંસ્થાનું ઓફિશિયલ રજીસ્ટર્ડ કરાવીને લોકોની વચ્ચે આ વસ્તુથી આ માધ્યમથી અમે જાહેર કરીએ છીએ કે જેનાથી લોકો અમને અમારી સાથે વાળા જોડાઈ શકે જે જનરલી એવું હોય છે કે લોકો ફ્રોડ કરી શકે છે આ બધા નામ પર એનજીઓ ટ્રસ્ટના નામ પર ફ્રોડ થાય છે તે એવું કંઈ નથી એટલે અમે ઓફિશિયલી રજીસ્ટર્ડ કરાયું છે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટ નામની જે સંસ્થા છે તેનું એના હસ્તક અમારી સાથે લોકો જોડાઈ શકે તે વસ્તુનું મેઇન એજન્ડા હતો અને બીજી વસ્તુ કે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટનો જે મેઇન એજન્ડા છે કે જરૂરિયાતમંદ બાળકોને એજ્યુકેશન માટે જે પણ સુવિધાઓ કે જે પણ એ લોકોને પ્રોવાઈડન જોઈએ છે તે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટ એ લોકોને પૂરી પાડશે અમે લોકો પાછલા ઘણા સમયથી ઘણા વર્ષોથી અમુક બાળકો એવા હતા કે જેને એજ્યુકેશન માટે સ્કૂલે સુધી ટ્રાન્સપોર્ટેશન સ્કૂલ સુધી જવા માટે ટ્રાન્સપોર્ટેશનની પ્રોબ્લેમ્સ થતી હતી તો અમે એ જૂના વર્ષોમાં એ લોકો માટે એક રેન્ટલ વાનની વ્યવસ્થા કરી હતી બરાબર તે જે હવે ગયા વર્ષે અમે ઓફિશિયલી એક વાન લીધી છે

બીજા ગણપતિ બેસાડે જે પણ આયોજન કરે અમને કોઈ ઇસ્યુ નથી પણ મેઇન સરકાર ગ્રુપ જે હતું જે આટલા વર્ષોથી સુરતમાં સ્થાપિત છે અને જે જગ્યાએ ગણપતિ બેસાડીએ છે અમે એ ઓરિજિનલ સરકાર ગ્રુપ અમારું જ છે અને હજુ પણ એનું આયોજન આવનારા સમયોમાં પણ ત્યાં જ થશે તમારા કેટલાક મેમ્બરો છે તમારી અત્યારે અમારી સાથે ઓફિશિયલ છૂટા પૈડા પછી કદાચ નિયર અબાઉટ આઠસો થી નવસો ઓફિશિયલ વિવાદનું કારણ તો હવે જે છૂટા પડે એ લોકોને ખબર પડી શકે એ લોકોને શકાય તો ખબર લોકો એપ્રોક્સ હશે સો દોઢસો જણા દોઢસો આટલા લોંગ ટાઈમ પછી જે અત્યારે આ વિવાદ જે થયો છે એનામાં મુખ્ય કયા મુદ્દાઓ હતા જેને લઈને અત્યારે તમારે વાત કરવી પડે વિવાદનો મુદ્દો તો એવો કઈ નહીં હતો વિવાદનો મેન મુદ્દો એ લોકોને આ જે પ્રેસ કોન્ફરન્સ નો મેઈન મુદ્દો હતો તે આપણે ઓફિશિયલ જે રજીસ્ટર કરાયું છે આપણું ચેરિટેબલ ટ્રસ્ટ તે હતું અને બીજી વસ્તુ કે જે નામને લઈને ઇશુઝ છે ને જે પબ્લિક નું કન્ફ્યુઝન છે સરકાર ગ્રુપને લઈને જે ક્લેરિફાય કરવા માટે એક પ્રેસ કોન્ફરન્સ એના માટે રાખી છે સરકાર દ્વારા સરકાર ગ્રુપ દ્વારા પ્રતિમાની સ્થાપના કરવામાં આવતી છે કે આ વખતે પણ મૂર્તિ જે છે બનાવવામાં આવતી રીતે સરકાર ગ્રુપની આટલા વર્ષોથી જે પ્રદ્ધિમા સુરતમાં બને છે આ વર્ષે પણ સુરતમાં જ બનશે અને દર વર્ષે જે રીતના આયોજન થાય છે આ આગમન પણ આમચોકથી જ થશે અને સ્થાપના પણ ભગવતી આશીષ સીટી પર જ થશે હું નિમેશ મધુકર પાટીલ સરકાર ગ્રુપ તરફથી બોલું છું જે આજે જે આ શ્રદ્ધા જે છે એ રજીસ્ટર કરવામાં આવ્યું આગળ કેવી રીતે કામ કરશે આગળ વધુથી વધુ બાળકો માટે અમે સેવા આપી શકું એનું કામ કરી અને વધુ થી વધુ એ લોકોને એજ્યુકેશન પ્રોવાઈડ થાય એના માટે કામ ચાલી રહેલું છે ગરીબો છોકરા વધારે અમારા તો જોડાય એના ફૂલ પ્રયત્ન અમે લોકો કરી રહ્યા છે રજિસ્ટર અમે જ્યારે કર્યું ત્યારે અમારા લોકો કમસે કમ સાતસો થી આઠસો જણ હતા અને આ વર્ષે અમારા તો હજુ પાંચસો થી છસો જણ હજુ જોડાવવાની અમને એવી આશંકા છે લોકો જે છે તમારી સાથે કેવી રીતે જોડાવી શકે છે મેક્સિમમ તો વોટ્સઅપ ગ્રુપ છે અને પ્રતિમાની સ્થાપના પણ કરવામાં આવતી હોય છે આ વખતે બે ગ્રુપ પડી ગયા છે અને આ વખતે જે છે છે વ્યવસ્થા બે ગણપતિનો તો આપણને આઈડિયા નથી ગ્રુપ અમારું જ છે જે વર્ષોથી સિટી પર ભગવતી આશીષ પર છે બીજું તો ગ્રુપ કોઈ છે એમાં તો બહુ બધી મોટી પ્રશ્નો છે નાની નાની વાતો છે વાંધો મુકેશ ગુરવ દિવ્યાંગ ન્યુઝ સુરત